અને આસપાસની બનતા ઘટનાઓના સમાચાર જોવા માટે ફોર ન્યૂઝ ચેનલ શેર અને કરવાનું ભૂલશો નહીં સમગ્ર ગુજરાતમાં બીજી ઓક્ટોબરથી આઠ ઓક્ટોબર સુધી વન્ય પ્રાણી સપ્તાહની ઉજવણી શરૂ કરવામાં આવી છે તેના ભાગરૂપે છોટાઉદેપુર વન વિભાગ હેઠળ છોટાઉદેપુર રેન્જમાં ભીલપુર પ્રાથમિક શાળામાં ચિત્ર સ્પર્ધા રાખવામાં આવી હતી જેમાં પચાસ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો તેમાં પ્રથમ બીજા અને ત્રીજા ક્રમે આવનારને પેન અને બોર્ડ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા અને વનવંડી પીલ્પો દ્વારા જંગલની જાળવણી અને બે રક્ષણમાં સારી રીતે માવછત કરી જંગલ ઊભું કરી પર્યાવરણ જાળવણીમાં મોટો ફાળો રહ્યો છે તેમજ રમતગમતના સાધનો શાળાને વિતરણ કરવામાં આવ્યા હતા તેમજ ગુંદરીય શાળામાં વન્યજીવના જીવન અને હેબિટાટ વિશે વિડીયો દ્વારા સમજ કરવામાં આવી હતી અને કાર્યક્રમ કકરવા અને વન્ય પ્રાણી સંરક્ષણ અને સંવર્ધન થાય અને પ્રજાજનોમાં જાગૃતિ લાવવાના કાર્યક્રમ હાથ ધરેલ છે જેમાં વનપાલ તેજકઢે અને વન વનરક્ષક અને રોજમદાર ભાઈ બહેનો જોડાયા હતા સિંહ ઠાકોર એજકે ટ્વેન્ટી ફોર ન્યૂઝ ભીખાપુરા ભીલપુર ગ્રુપ ઉચ્ચ પ્રાથમિક શાળા ખાતે વન્ય પ્રાણી સપ્તાહની ઉજવણી બે થી આઠ ઓક્ટોબર અંતર્ગત ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલ હતું જેમાં બિલપુર ગ્રુપ પ્રાથમિક શાળાના છથી આઠના વિદ્યાર્થી પચાસ જેટલા વિદ્યાર્થીઓએ ભાગીદારી લીધી હતી અને સરસ ચિત્રો દોરી અને કાર્યક્રમને સફળ બનાવેલ છે જે બદલ શાળાના આચાર્યશ્રી શિક્ષણગણ તેમજ બાળકોને અમે આભાર વ્યક્ત કરીએ છીએ તથા શાળાના બાળકો જે ચિત્રો દોર્યા એમાં પહેલો બીજો ત્રીજો નંબર આવ્યો એમને પ્રોત્સાહિત ઇનામ આપેલ છે તથા વન વિભાગ તરફથી શાળાને પ્રોત્સાહન રૂપે રમતગમતના સાધનોનું વિતરણ કરવામાં આવેલ છે ઉપેન્દ્ર સોલંકી રાવન ફોરેસ્ટર કેસગઢ